ગડેચી વડલા નજીક મહાનગરપાલિકા દ્વારા ખોદેલા ખાડામાં એક વાહન ચાલક ખાબક્યો હતો. BHAVNAGAR શહેરમાં મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, ત્યારે તમામ શેરીઓમાં જેસીબી દ્વારા આરસીસી રોડ તોડીને ખાડા ખોદવામાં આવી રહ્યા છે અને ગટરના ભૂંગળા નાખવામાં આવી રહ્યા છે. ત્યારે શહેરના કુંભારવાડા ગડેચી વડલા રોડ રાધેકૃષ્ણવાળા ખાંચામાં મહાનગરપાલિકા દ્વારા ચાલી રહેલી કામગીરીને લઈને ત્યાં ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હોય, જેની કરતો કોઈ પણ પ્રકારની બોર્ડ કે પછી રિબિન મૂકવામાં આવી ન હોય. તેના હિસાબે એક વ્યક્તિનું તેનું મોટરસાયકલ લઈને જઈ રહ્યો હતો તે સમયે ખાડામાં પડી ગયા હતા, જ્યારે વ્યક્તિએ સાવચેતી રાખીને બહાર આવી ગયા હતા અને ત્યારબાદ વાહન બહાર કાઢવામાં આવ્યું હતું. પણ જુઓ, તંત્ર દ્વારા આવા રોડ ખોદવામાં આવે છે પણ ત્યાં કોઈ પ્રકારનો બોર્ડ મૂકવામાં આવતા નથી, જ્યારે બોર્ડ માત્ર એક સાઈડ તરફ પડ્યા હોય તેવા નજરે જોવા મળી રહ્યું હતું. પણ જો આવા ખાડામાં ત્યાં આજુબાજુમાં રહેતા નાના બાળકો પડી જાય અને જો કોઈ મોટી દુર્ઘટના બને તો તેનો જવાબદાર કોણ? તેથી તંત્ર જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરી જોઈએ તેવી લોકો મુખે ચર્ચા કરી રહ્યા હતા.
એટલે હું એને મેં હમણાં એને કહીને એમ કીધું, આ દરવાજા પાસેથી ફૂલ લઈ.
મેં એમ જ કહ્યું કે મારા ઘર પાસે બધું પૂરી ગયો.
બોર્ડ છે ને, આપણે અહીંયા મૂકી દઈએ. આ બોર્ડ, આ ભાઈ નીકળે છે.
એ આપણે ન મૂકવાનું હોય ભાઈ. ભાઈ, આગળ બધે થઈ ગયો કે મારા ઘરમાં એને પંદર દી થી પડ્યો ખાડો, ખાડો પૂરો એમ જ કહેજો, એને કોઈ કામ જ નથી કરતું.
એ ભાઈને થોડીક વાર ઊભા રહી જાવ આમ પગ રાખીને.
પણ તું પડ્યો ભાઈ, ભાઈ બે મિનિટ ઊભો રહી જાય ને અંદર,
હા, પગ પગ રાખીને ઊભા રહી જાવ અહીંયા. આડા, હા, આડા ઊભા રહી જાવ પગ રાખીને, એટલે ખબર પડે.
પછી બે ત્રણ જણા તને કાઢતા એવું ઉતાર લે.